જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી. આપણે જો વાસળીને દવા છાંટવાની છે સ્પેશિયલ ઈતળાની, તો ધાર્મિકભાઈને ફોન દઈ દેવી અને છાંટી દેવી. હાલો, ઈતળા ખાઈ ગયા છે, જુઓ ધીમે, તો ઈતળા હે નકરા હસો આખા શરીરે. અને આ વાસડાને આને હોતન જો આખા શરીરે ઈતળા છે અને ગમણમાં અને નીચે બધી બાજુ દવા છાંટવાની છે. અને એ દવા આપણે માર્કેટમાંથી સ્ટોરમાં લાવેલા છીએ, સ્પેશિયલ ઈતળાની દવા છે. આપણે ધીમો ધીમો મારવાનો એટલે ગાયોને સડે નહીં. આ નીચે મારી દેવી, હેઠે મારી દેવી, પણ વાળે સોળે પછી મારવાનો ભાઈ. જો આવી રીતે અહીંયા બતાવજો, આ નીચે જો આવી રીતે. અને આને ઈતળા ખાઈ ગયા છે, થોડે થોડે છાંટવી. નાનો વાસડો છે, જોકે સ્ટોરની સ્પેશિયલ ઈતળાની દવા છે એટલે નડે નહીં. અને ગમણમાં છાંટી દેવી. આ નીચે બતાવો જો આવડી આ રહી, આવી રીતે આમ છાંટ દેવાની. ચાર પાંચ દી ચાર પાંચ દી એકવાર છાંટ દેવાની એટલે ઈતળા ન થાય અને મચ્છર ન થાય, માછું ન થાય, કોઈ વસ્તુ ન આવે. હવે આપણે આ વાડમાં છાંટ દેવી, કારણ કે વાડમાં ગોહામાં મચ્છર માછું હોય એ ન આવે અને બધી રીતે કમ્પ્લીટ થઈ જાય. પપૈયો છે નાનો એવો ઉગ્યો છે અહીં કણે. હવે આપણે કપામાં છાંટવાની દવા, તો હળવે હળવે પાછા વળી જાય એમાં અને હાલ્યા જઈએ ધીમે ધીમે. હાલો, દવા જુઓ ઉડે એટલે પાછા પગલે છાંટું છું. પાછા પગલે હાલે તો પાછા પગલે, કારણ કે મોઢા ઉપર આવે તો પછી બળે, એટલા માટે પાછા પગલે પણ ક્યારેક ક્યારેક છાંટવી પડે. દવા છાંટી દીધી છે અને કમ્પ્લીટ ઢોરને પણ અને નીચે પણ. અને જો હવે આ વિડીયો ગમ્યો હોય તમને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય બ્રહ્મેશ્વર મહાદેવ.